ઓ છોટી સી ઉંમરમાં મારી સગાઈ કરાઈ દી, છોટી સી ઉંમરમાં મારી સગાઈ કરાઈ દી, નહીં માન્યો દાદા મારી શાદી કરાઈ દી. ઓ તારાથી ના રોટલા કડાઈ જાનોળી. રોટલા હું કડાય નહીં, આ માગણી ઢેબી નાખું રોટલા ને રોટલીઓ ને દાળ ભાત શાક રોટલી. હમ. આ દેશી ચૂલા ઉપર કામ નહીં થાય જાનોળી, માટે તારો મારો મેળ નહીં થાય જાનોળી. સખી ભાભી, હવે વેલા હર રોટલા બનાવવા, છોકરો રાયડું દે છે, રેતો નથી. રાખવો પડે. આખા ઘરનું જમવાનું હું એકલી બનાવું છું તો એટલી વાર એક છોકરો ના રહીએ તમારે બધેથી? હે? અને હવે આ સેલો જ રોટલો રહ્યો છે, જા આ મહરુસો થઈ જાય એટલે પછી બધાને જમવા બેહાડી જ દેવાના છે ને બધાને કહેજો કે અહીં રહોડામાં આવી જાય. તો રોટલી એ બળી જશે ચકી ભાભી. બળી જાય તો વાંધો, કાચી દે તો વાંધો. આમાં અડધામને બરલ ભાવે, અડધામને કાચિયું ભાવે, આમાં ચકલી કરે તો કરે હું. હવે ફટાકો કરજો સખી ભાભી, આ છોકરો રહે નહીં અમારાથી, કહી દઈ છે ને હવે ભૂખી લાગી છે બધાને. ખીચડીનું કામ કોઈને કરવું નથી ને સીંધવા કેવા પૂગી આવે છે. એક એવડો છોકરો નથી રહેતો બે વર્ષનો. મારા હાથ ભરાઈ રહ્યા છે ને કોકનો ફોન આવતો લાગે. હા ભૂતડી, બોલ બોલ, કેમ છે? હું તો મજામાં છું, પણ તું એલી કઈ નહીં ના ગઈ, તમે ગામડે રહ્યો અહીંયા ગયા? તાર કેવું જ જોઈએ ને એલી, મને તો આજ ખબર પડી એલી, તાર મમ્મીએ કીધું ત્યારે. શું કરે માર જેઠાણીને જરાય કામ એલી કરવું નહોતું ને બધાનું જમવાનું ને મારે કરવાનું, પોતે સવારમાં જીમમાં વહી જાય ને આ ને તે ને કાંઈ કરે નહીં કામ, પેતરા કરતી હોય રોગી. બસ મેં તો ઉપાડો લીધો કે માર નોખું થઈ જ જાઉં છે, તો બધા પાછા આવ્યા મારા ભેગા. એને ભેગું કોઈ ના રહ્યું, પણ કોયરું ના રહ્યું તોય એ ખુદનું તો કરશે ને, એનું જ કરી લે, બાકી તો મારે એનુંય કરવું પડતું હતું. સારું હાલ એલી, પછી હું તને કરું. હું અત્યારે હું કામમાં છું, રોટલા ઘડું છું, હજી અમારે બધાને જમવાનું બાકી છે, સકુડીઓ રાયડું દે છે. હા તે વાંધો નહીં, ભલે હાલ, સારું બાય. હા ઓ બાય વારીની થાતી રાખને ફોન બાપા.
એ સકલી વો, ફોનમાં વાતું પસે કરજો, જરાક રોટલામાં ધ્યાન દેજો, તે હારા થાય, કાસા પાકા ના રે. નકરું ફોનમાં ને ફોનમાં ઘૂસો ન રહેવાય, અહીં છોકરા રાયડું દે છે, એનું કરો કંઈક, બધા ભૂખા થયા છે. અને અહીં બધું હારીને લઈ લેજો બારું હોલમાં, ત્યાં નથી ખાવું, રસોડામાં ગરમી થાય.
અરે બાપા, આ બધા તા જો આપણે કેવું એમ થાય કે અહીંયા ગ- ખાઈ લઈ તો બધું આઈને અહીં મેલાઈ મુકાઈ જાય, તો ખાવું અહીં હોલમાં, ત્યાંથી ઊભું નથી થવું બેઠા અહીંયાથી.
અરે સકલી વહુ, અહીંયા રહોડામાં કઈ ગરમી થાય છે, ગરમી થાય છે, બારા હોલમાં બેઠા તો હું વાંધો હતો, એટલું હારવાનું તમને આરહ થાય.
તો મમ્મી આને કહેવાય ને મંગુબેનને, એ હારી લેત બધું, એને તો કોઈને હારવું છે નહીં, બધું મારે તૈયાર કરી દેવું ને તોય જ તમારે હોલમાં ખાવું, અહીં ખાવું નથી તમારે.
હા તો વાંધો નહીં, હાલો હાલો રાખી દો, હજી બધું બાકી છે એ રાખી દો, પછી વેલા હાર ખાઈ હુઈ રહી ઘડીક વાર. સકલીઓ બધે ઈ છે ને પરોઠા લીધા છે, તોય તમે માથે જતા રોટલીઓ ઘડ્યું થોડીક, અને આ રોટલા આજ ઘડવા નહોતા, ના ઘડ્યા ને તો હાલત બધાય પરોઠા ખાઈ લેત. ને દાદા હાટું કઈ કર્યું છે કે એને આ રોટલા ને રોટલી જ ખવડાવી દે હું સવારે, નહીં તો હું.
હવે કર્યું તી નામે કે ને, અને પાછી તો કહે કે આ કર્યું ને ઓલું કર્યું ને હવે વધે તો એમાં હું સાંજે વઘારિયા કરી નાખજો, અને નહીંતર અહીંયા નાખ દેજો, ગાયું આવશે, કૂતરા આવશે, એને નાખી દેજો. થોડું ઘણું એ તો વધઘટ થતું હોય, કસકસ ના કરવાની હોય પછી હવે હાર.
એમ નહીં, પણ બધાને પરોઠા જ ખાવા હતા તો આ નકામું રોગે રોગે બગાડ થાય ને. હજી આપણે અહીં નવા હાવા રેવા આવ્યા છે, અહીં હજી બધું થાળ પીસે થાય હતા, કંઈ વધીએ નહીં વાહે.
જો મમ્મી, પેલી વાત તો એ કે મને ખબર નહોતી કે તમે ને પપ્પા બે છે ને અ, પરોઠા ખાઈ લ્યો, એટલે મેં પપ્પા માટે રોટલી કરી ને તમારા માટે રોટલો કર્યો, બરાબર? અને બીજું રહી ડ- વાત દાદાની, તો દાદા માટે જો આ અ, મગની દાળ કરી છે મોરી મોરી અને ભાત કર્યા છે, એ ઠારવા મૂક્યા છે, ઠરી જાય ને એટલે પછી હું જમી લઉં ને પછી હું દાદાને જમાડતી આવીશ. હવે કંઈ બીજું હોય તો બોલો.
રોટલાનો તો મમ્મી મેં કીધું તું મારે રોટલો એક ખાવો તો હાવ પરોઠા ઉપર ના હાલે, કઈ રોટલો તો જોઈએ થોડો ઘણો.
હા, જોવું જોઈએ મમ્મી, તો પછી એક તો અધ્યાન ઘડવો જોઈએ ને હાવ એક એક જ રોટલો તમારે બધાને જોઈએ, એટલે મેં ત્રણ રોટલા કર્યા.
સાહી ભારી છે હો, સકલીઓ કોણ દઈ ગયો છે આજ તો?
એ છાશ છે ને લાખી મોટીમાં આવ્યા હતા તે અ, દઈ ગયા છે. એ કે આર્ય બેગ દે, આ તમારે હજી કઈ ગાય અ, દેતી નથી હેરખું દોવા, એટલે બેસી આરતી લઈ જાવ ને, અમારે આમે થાય છે એ કે.
લાખી મોટીમાં છે પાછી વેલારીની, આખું વર સંભળાવીએ અમારે ત્યાં સાહી લઈ જતા, સાહી લઈ જતા.
એ ચકુડિયા દીકા, આ બાજુ આવી જા, પડી જઈશ કડે કડે કરતો, આ બાજુ આવી જા હાલ. જો અમે બધા જમીએ છીએ, જમી જા હાલ.
ભાભી હવે છાશ દઈ જતા હોય તો એમાં હું આપણે પીધા વગર ના રહીએ, એના કરતાં આવી ઘાટી અગડા જેવી છાશ દીધી જ છે તો પછી એમાં કંઈ વાત ન કઢાય ભાભી. હાવ એમ ન કરી રખાય. એ બિસાડાને વધ્યા ગઈ છે તો દીધી, એ ક્યાં માગવા આવે છે કે અમને પાછી દેજો એમ કહે છે. એ તો હાસું ગણાય, પણ તોય એમ થાય કે એ કોક દી કીધે રાખે.
આનું બેન એવું જ હોય લુખી બેન, આને ગમે એ કંઈ સારું જ ન લાગે, એ જે હોય અવરું જ લાગે કે આ આમ કરે છે ને આ ઓમ કરે છે ને ખોટું જ લાગે એને બધુંય. એમ નહીં કે દીધું તો સારું. આ સખી હવે એટલું બધું બનાવ્યું તો એ વાઘ કાઢ્યા વગર રહ્યા. એ આનું ને મંગુડીનું ને તો એવું જ હોય. અમારે મંગુડી એવી ને એવી છે, એની માને માથે જ પડી છે. એ હું તો કંઈ કહું નહીં હવે, એને થોડાક દી રહેવું પછી એને હાહુ જાણે ને એના કામ જાણે. અમે તો વરાવ દેવું દીકરીને, સુધારવાની બહુ કોશિશ કરી પણ કોઈ દી સુધરી નહીં દીકરી.
મમ્મી, પપ્પા, દાદા, કાકી, નાની, આસરન, ખુશી.
જોતા ખરી મારો લાલો, મારો કાનુડો કેવું મીઠું મીઠું બોલે છે મારો ચકુડિયો. આ તો રે હાલ મારો દીકરો અહીંયા આવતો રે મારા ખોરામાં. જોતા કેવું કાલું કાલું બોલે છે. બોલતો હજી મારો દીકરો, હાલ તો હજી કાંઈક બોલ.
પપ્પા.
પછી મમ્મી કઈ બોલે જ ના રાખે, તમે કીધે રાખો તો એને મન પડે ને તો જ બોલે, બાકી ન બોલે.
નામી બોલે છે માર શકુડીઓ, તમારે બોલવા નથી દેવો, નામી બોલતા આવડી ગયું છે. કેવું કાલું કાલું મીઠું મીઠું બોલે છે હે.
ને મમ્મી, મારો શેરું તો ક્યાં ગયો હોય ખબર જ નથી. હું સવારની ગોતું છું, ક્યાંય દેખાતો નથી. ઓલા મોટા કૂતરા બટકો ભર લે તો.
તારા આવા ને આવા હોય મંગુડી, પેલા આવા રાખતા ના હો તો બિચારાને ક્યાંક બટકો બટકો ભરી લીધો હતો, સવારનું દેખાણું નથી.
હાલો, મારે જમીન ગોતવા જ જાવો છે, બારો ક્યાંક તો રખડતો જઈશ, અહીં ક્યાંક જ હશે ઘરની આસપાસ. ને મમ્મી, એક રોટલી આખે આખી જ સખી ભાભી એ બટકા કરી કરીને ઓલો કાગડા નાખો વાટકો ભરી દીધો. હું પેલા આવી ને સખી ભાભી રાંધતા હતા ને તઈએ જોતી, તઈએ કાગડા આખો વાટકો ભરેલ હતો રોટલીનો.
ભલે નાખો કાગડો તો ભલે ને ખાય, બિચારો ભૂખો થયો હોય જો સક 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 સણે રહ્યો, ભલે ખાય કાગડો તો. હાલો વેરા હર ભાણાન બાણાન કરજો, પછી મારે રોટકડામાં ઓટલે સત્સંગ છે, સત્સંગમાં જવું છે. લુખીબેન તમારે આવવું હોય તો આવજો. હા તે આવું જ છે, આ છોકરીઓ ભલે ના આવે ત્યાં, ઝીણકી ઝીણકી બાઈઓ એ હોય ભાભી, એને બિસાડીને આવવા દેવાય, ત્યાં ઓટલે બધું ભેગું થાય ને તો મજા આવે. હા તે તો હાલો સખી, ફટાફટ આ બધું કરી નાખજો કામકાજ ખાઈ પીને, પછી આપણે જાહું. બાઈઓ કહેતી હતી સાડા ત્રણ ચાર વાગે ચાલુ થાય સત્સંગ.
મમ્મી, પપ્પા, દાદી, મમ્મી. એ કારી હાલ, તારો ડોગી અહીંયા આવ્યો. હા મમ્મી, હું ક્યારની વિચારતી હતી કે ક્યાં ગયો શેરું, ક્યાં ગયો, પૂરીને ઘરે વયો ગયો તો.
સોરી મંગુડી, કેવાના દાંત આવે છે?
લોકી ભાઈ, મારા પપ્પાએ ઓડકાર ખાધો ને તો એમ થાય ઓલો સુવેડો ઓડકાર ખાતો હોય ને ઓલો બોલતું હોય ને એવું લાગે છે. પછી વળી આવું બતાવવા માંડે.